હેલો દોસ્તો, જય દ્વારિકાધીશ. અને આપણે આજ કુલિંગ કોઇલ, તો આપણે જમી લીધું છે અને વાગી ગયા છે 2:10. તો આપણે દૂધ લઈ આવી દીધું છે અને હવે જશું ગેરેજે. તો આપણે ગેરેજે પહોંચી ગયા છે અને હવે આપણે કિયાનું ડેશબોર્ડ ફિટિંગ કરવાનું છે. તો આપણું ડેશબોર્ડ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે નાખશું. તો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે અને થઈ છે વેક્યુમ. તો વેક્યુમ થાય. હેલો દોસ્તો, જય દ્વારિકાધીશ. અને આપણે આજ કુલિંગ કોઇલ આવી ગઈ છે કિયાની, અને આપણે કિયાની કુલિંગ કોઇલ ફિટિંગ કરી. તો ફિટિંગ તો થઈ ગઈ છે અને વાગી ગયો છે 1. અને આજ બ્લોગ બનાવવાનું થોડુંક લેટ થઈ ગયું. તો ફાઇનલી આપણે ફિટિંગ થઈ ગઈ. તો આપણે પહેલાં જમી આવશું, પછી કુલિંગ કોઇલ ચડી ગઈ ને ડેશબોર્ડ બોર પછી ચડાવશું. તો આપણે જમી લીધું છે અને વાગી ગયા છે 2:10. અને અમારા Riyanshભાઈ પણ અહીંયા હુતા હે. તો આજે આ ગેરેજ આપણે જવાનું છે વહેલું, કેમ કે આજે બારે જમવા જવાનું. ને કિયાનું ડેશબોર્ડ ફિટિંગ કરીને આપણે ગેરેજ જેથી ઘરે આવતા રહીશું. તો આજે આપણે ગેરેજે વહેલા પહોંચી જઈએ, તો વહેલા આવતા રહી. તો આપણે દૂધ લઈ આવી દીધું છે અને હવે જશું ગેરેજે. અને ગેરેજ જઈને તો વહેલા એક કિયાની કુલિંગ કોઇલ ચડાવી દઈ. તો આપણે ગેરેજે પહોંચી ગયા છે અને હવે આપણે કિયાનું ડેશબોર્ડ ફિટિંગ કરવાનું છે.
તો આપણું ડેશબોર્ડ કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે નાખશું ગેસ અને ચેક કરીશું કે કેવું કુલિંગ આવે છે. તો આપણે કમ્પ્લીટ થઈ ગયું છે અને થઈ છે વેક્યુમ. તો વેક્યુમ થાય ત્યાં લગી રાહ જોશું, પછી ગેસ નાખી દઈશું ને જોશું કે કેવું કુલિંગ આવે છે.